વડોદરાના વિશ્વામિત્રી મહાકાળી નગર ખાતે આવેલા મહાકાળી મંદિરના અઢારમાં મંગલ પ્રવેશ નિમિત્તે મહાઆરતી અને મહાપ્રસાદીનું મહાકાળી પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું

કોઈ પણ પ્રકારના ભેદભાવ વિના લાભ લીધો હતો આ પ્રસંગે રાજપૂત કરની સેનાના મહેન્દ્રસિંહ રાઠોડ તથા મુસ્લિમ ધર્મગુરુ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજે મહાકાળી મંદિરના આંગણામાં દર વર્ષની જેમ ભોજન ભંડારો રાખવામાં આવે છે મહાકાળી મંદિરની યાદમાં ભાઈ શ્રી લાલાભાઈની શ્રદ્ધાને કારણે આજુબાજુના વિસ્તારનો વાર્ષિક ઉત્સવ મનાવવામાં આવે છે અઢાર વર્ષ પૂર્વેથી આરંભ થયો હતો એની જ પ્રેરણાથી લાલાભાઈએ વડોદરાના ક્ષેત્રોમાં જુદા જુદા ક્ષેત્રોમાં સેવા અર્પણ કરે છે એની યાદમાં આજે બટુક ભોજનના નામે થતો ભંડારો વિરાટ ભંડારાના રૂપનો આજે રૂપ ધારણ કર્યું છે એવા સમયે મા કાળી એમને શક્તિ આપે અન્ય સેવા કરવાની પ્રેરણા આપે એવા હું આશીર્વાદ પાઠું છું જય હિન્દ જય ભારત વિશ્વામિત્રી બ્રિજ વડોદરા મા કાળી મંદિર વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને ને સબસ્ક્રાઈબ કરો અથવા સંપર્ક કરો